જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જનની જણતો એક ભગતને કા દાતાને કા સુર, નહીતર રે માં વાંઝણી તારો મત ગુમાવીશ નૂર. કેસટુમાં, કથાઓમાં અને દરેક મોબાઈલની અંદર તમે જોઈ શકો છો કે દરેક કલાકાર બોલતા હશે. શું કામ બોલે? કે જનેતા જણતો એક ભગતને કા દાતા કા સુર, નહીતર રે માં વાંઝણી તારો મત ગુમાવીશ નૂર. સપૂત અને કપૂતમાં ઘણો ફેર હોય છે. કપૂત દીકરો કેને કહેવાય ને સપૂત કેને કહેવાય છે? એક માં હતી, બે દીકરા. એટલે દીકરાના પપ્પા બજારે નીકળે એટલે કોઈ સારી વ્યક્તિ સામી મળે કે ભાઈ ભાઈ કેમ છો, મજામાં નહીં? કે સારું છે બધું. કે ભાઈ શું અત્યારે તમે કામ કરો છો? કે અફસોસ. કેમ? તો કે કપૂત હોય એના દીકરા એના બાપને અફસોસ જ હોય ને, અને સપૂત કેને કહેવાય? કે જે દીકરા છે જગતની અંદર મા બાપની સેવા કરે છે, મા બાપની આજ્ઞાનું પાલન કરે છે. બધાય દીકરા એવા નથી હોતા કે મા બાપને વૃદ્ધાશ્રમમાં મિલી આવે ને બધા દીકરા એવા પણ નથી હોતા કે મા બાપને સાચવે. સમય પ્રમાણે અમુક છોકરા સંસ્કારી હોય છે, દીકરાઓ કે જે ઘરમાં ભગવાનની સમાન મા બાપને માને છે. અમુક છોકરા એવા હોય છે કે કૂતરા જેટલું માન માવતરનું નથી. અમુકની ગાડી તમે જુઓ, બહુ સરસ મજાની ગાડીમાં બેઠા હોય પતિ પત્ની, અને ગાડી ખોલે ને પાછળ જુએ તો પેલા કૂતરાને કાઢે. મા જનેતા ભલે તમે કૂતરું બેસાડો, નસીબદાર હશે તો તમારી ઘેરે આવ્યું હશે, એ કંઈ પ્રશ્ન નથી કૂતરાનો. પણ જ્યાં સુધી તમારી મા દુઃખી હોય, માને ફોર વ્હીલમાં એન્ટ્રી ન કરો ત્યાં સુધી તમારા કોઈ દિવસ તમે આજ નહીં તો કાલ કે કરેલા કરમના બદલા દેવા તો પડે. આપણા છોકરા જોવે જ છે કે મારા મમ્મી પપ્પા મારા દાદાને કેવા રાખે છે, કારણ કે તમે એને કીડી કેડી કરી દો છો કે આ જ રીતનું દાદાને રખાય. એમાં છોકરાઓનો વાંક નથી, આપણા બાળકનો વાંક નથી. બાપુજીને અને બાને આપણે હાચવા હોય, આપણા બાળક જોતા હોય એટલે પછી આપણને એવી રીતના હાચવે. હે નકર માં જેવી જાત દુનિયામાં છે નહીં ભાઈ. દીકરો ગમે હોય સુખી થતો હોય ને માં કદાચ એક ગરીબ દીકરા ભેગી હોય તો માને તો સુખી દીકરા ઉપર એટલો ભાવ હોય, દુઃખી દીકરા ઉપર એ ભાવ તો હોય જ. પણ દીકરાને સમજવું જોઈએ કે મારી માને મારી કઈ જગ્યા ઉપર બેસાડવાની છે. ફોર વ્હીલ લે તો કે કોકિલા બેસી જાઓ, કોકિલા બેહે એનો કોઈ પ્રશ્ન નથી, પણ એ પેલી એન્ટ્રી તમારી જનેતાની કરાવો. ભાઈ જગતની અંદર બધું મળશે. કે ધન ખર્ચતા મળશે બધું, મા બાપ તો મળશે નહીં. ભૂલો ભલે જગમાં બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એનો ટેકને ચૂકશો નહીં.
મા બાપ દુનિયાની અંદર આપણને એમ થાય કે આ એકડેથી માંડીને આપણે ગર્ભમાં હોય ત્યાંથી પરણી જાય, કદાચ આપણે 70-80 વર્ષના થઈ જાય ત્યાં સુધી મા બાપ આપણા પણ જીવતા હોય, પણ છતાંય આપણને ખબર નથી પડતી. જ્યાં સુધી એનો છાંયો હોય ત્યાં સુધી આપણને ખબર નથી પડતી કે આપણા ઘરમાં શું થાય છે. અને વહી ગયા પછી ભાઈ એવા સરસ મજાનો આમ પડદો રાખે, ફૂલનો હાર પહેરાવે, જીવતા 3 વાર પાણી માગે તો પાણીનો લોટો ન ભરી દે, તો મર્યા પછી બધું શું કામનું છે ભાઈ? ગમે ત્યાં જાઓ તમે, ગોકુળ જાઓ, મથુરા જાઓ, વૃંદાવન જાઓ, પણ જ્યાં સુધી તમારા મા બાપની આતેડી ઠરે નહીં, પૈસા હોય તો યાત્રા પણ કરો, ફરવા જાઓ, બધું કરો, જ્યાં સુધી માવતરની આતેડી ન ઠરે ત્યાં સુધી તમારો એક દિવસ એવો નથી કે સાચો ઉગે એમ. બધાય દિવસ ખોટા જ ઉગે છે. અરે હું એમ કહું છું, કાંઈ ન કરો તો કાંઈ નહીં, માવતરને હારો રોટલો બેટાણા દ્યો ને તોય તમારો દિવસ કોઈ દી મોડો ન ઉગે, એને કોઈ દી કાંટો ન વાગે. અમુક દીકરાઓ માવતરને એવું બોલતા હશે કે તમે અમારા હાટું કર્યું શું? 50 વીઘા જમીન હતી, આ હતું તે હતું, તેથી કાંઈ આવા ખેતીમાં ખર્ચા નહોતા, ધંધામાં કાંઈ આવા ખર્ચા નહોતા, તમે કર્યું શું? અરે ખહુર કર્યું શું, કર્યું શું? ખહુર તને મોટું કર્યું. તારાથી જો તારો દીકરો વર્ષ 2 વર્ષનો થતો હોય ને જો તને ખર્ચા લાગતા હોય કે તારે નિશાળના ખર્ચા લાગે, તને દવાખાનાના ખર્ચા લાગે, તો તારા મા બાપને શેના ખર્ચા નહીં લાગતા હોય? ખહુર તને મોટું કર્યું. અત્યારના અમુક દીકરા તો એવા હોય છે કે માવતર શું એને ભાન નથી. અમે અત્યારે ઘણીવાર લાઈ જલપાબેનના આશ્રમની અંદર જોઈશી કે ઘણા દીકરાઓના માવતર અહીંયા છે, મેન્ટલ થઈ ગયા હોય, પાગલ પરિસ્થિતિમાં હોય, અને જો માવતર દીકરા વગરના માવતર અહીંયા હોય, અમુક હોય, ન હોય એવું નથી, દીકરા ન હોય પણ હોય છે, પણ વધારે તો માવતર દીકરાવાળા જ માવતર અહીં હોય છે. ભાઈ એક દિવસ તમે જુદા રહ્યો દીકરાથી તો તમને એમ થાય કે મારો દીકરો શું કરતો હોય છે. માની વેદના તો એક મા જ જાણે, બીજું કોઈ ન જાણે. મા એક કહેવાય કે તમારા પરિવારનું વટવૃક્ષ છે. વટવૃક્ષમાંથી એક પાંદડું જુદું પડી જાય તો એ વડને ગમતું નથી, તો તમારી જનતાને ક્યાંથી ગમશે? માટે જે માણસો ગમે એ દુનિયાની અંદર જાઓ, દાન કરો, પુણ્ય કરો, 50 કરોડ રૂપિયા તમારી પાસે હોય તો વાપરો અને મંદિર મોટા મોટા બંધાવી દો, પણ જ્યાં સુધી હું તો કહું છું કે જ્યાં સુધી માવતર દુઃખી હોય ત્યાં સુધી મંદિરમાં કદાચ 5 કરોડ રૂપિયા દો ને તો એક રૂપિયો તમારો ત્યાં ભગવાન લખતો નથી. મા એ મા છે જગતની અંદર, માની વેદના તો કોક અલગ છે. અરે દીકરાઓ તો અમુક એવું પણ બોલે, મા તે મારા માટે શું કર્યું છે? કાંઈ કર્યું નથી. મા શું કરે તારા માટે? તને જન્મ આપે, તને મોટો કરે, તને પરણાવી દે, ધંધો બનાવી દે, મકાન બનાવી દે, મા શું કરે છે તારા માટે?
પણ ધન્ય દેવાય પટેલ સમાજની એક દીકરી જલ્પા પટેલ, કે જલ્પાબેન પટેલ, કે જેનું નામ સાંભળતા આખા દેશની અંદર એના વિડીયા વાયરસ થાય. બધા જોજો એકવાર ખોલી કે બેન કેવી સેવા કરે છે. હજી તો બેન એમ માનો કે તમે અમુકને તો પગમાંથી કીડા કાઢ્યા છે. આપણું વૃદ્ધ, આપણું ઘરની અંદર કોઈ એવી વ્યક્તિ હોય, એવી પરિસ્થિતિમાં થઈ ગયું હોય તો આપણને ન ગમતું હોય. તો આ બેન તો ઓળખતા નથી, પાળખતા નથી, એને લઈ આવે, એને નવડાવે, એને ખવડાવે ને એને એટલો ભાવ આપે, એટલો ભાવ આપે. મારા દાયરામાં તો મેં હાવ મેન્ટલ જોયેલા, થોડાક દિવસમાં તો એમ કહેવાય કે 50% એમાં રિકવરી છે. શું જરૂર છે એને? મેન્ટલ લોકોને તો સારો ભાવ પ્રેમ મળે ને તો થોડાક ઘરમાં પણ સારા થઈને રહીએ. બસ આજ મેં જોયું. તો ધન્ય દેવાય વાત કહેવાય કે એની જનેતાને કે જેને આવી દીકરીનો જન્મ દીધો છે. આવો વિચાર પોગાડવાવાળો, વિચાર મૂકવાવાળી, બીજ રોપવાવાળી એની માં છે કે જેને આવી દીકરીના મનમાં વિચાર મૂકી દીધો છે. વિચાર તો કરો, આપણે બેઠા બેઠા આપણને એમ થાય કે આ કેમ કરતા હઈશ. આપણે એક દિવસ કોઈ એવી પરિસ્થિતિમાં આપણું મા બાપ બીમાર હોય તો આપણે એમ કંઈ થાકીને ટેહ થઈ ગયા, દાદા બીમાર છે, બધા ખબર કાઢવા આવે છે, ટાણે એની રસોઈ અલગ બનાવવી પડે છે, અરે ટાણે માટે એની દવાની સંભાળ પણ મારે કરવી પડે છે, એટલે હું ફ્રી નથી થતી, તો બેન કેમ ફ્રી થતા હઈશ? વળી કોઈ દુઃખી નહીં. અરે જમવાના ભાગના ડબરા ખુલ્લા, જ્યાં જમવું હોય ત્યાં છૂટ પ્રભુજીને. અને પ્રભુજી મારા પ્રભુજી, તમે દીકરા દીકરીને પ્રેમ ન કરો એટલા એ પ્રભુજીને પ્રેમ કરે. વિચાર તો કરો તમે, પ્રભુજી એટલે ગાંડા માણસ નહીં પ્રભુ કહીને બોલાવીશ. આવી એક એક પરિવારમાં એક એક દીકરી હોય તો કોઈના ગઈઢાને વૃદ્ધાશ્રમમાં મેલવાનો જ આવવો પડે. ખાલી પરિવારમાં એક દીકરી હોય તો ઘરની અંદર ભલે બંને તમારી દીકરી હોય તો એ વહુ બનીને જવાની છે, અને વહુ બનીને આવી હોય તો કોઈની દીકરી છે. આપણે તો વહુ બનીને આવી તો વહુ બનીને રાખે. એકવાર પુત્ર અને પિતા બે સોફા ઉપર બેઠા હતા ને બેઠા બેઠા છાપું વાંચે. રૂમમાંથી અવાજ આવ્યો જોરદાર, એટલો અવાજ આવ્યો, એટલો અવાજ આવ્યો, ભયંકર અવાજ આવ્યો. એટલે દીકરો એના બાપને કહે છે કે પહેલાં મર્યાદા હતી કે વહુ હોય રૂમમાં કે રસોડામાં ત્યાં સુધી સસરા પગ ન મૂકે. એ દીકરાને એનો બાપ કહે છે કે બેટા રૂમમાં જા, રસોડામાં જા, કંઈક પડ્યું છે. છોકરો હલતો નથી. એક વાર કીધું, બે વાર કીધું, ત્રીજી વાર કીધું એટલે કે તું તો ભાઈ બહુ પાછો આમ મારું ચીંધું કરતો નથી, તને કીધું રસોડામાં જા, શું પડ્યું, કોઈને લાગ્યું નથી ને?
દીકરો બોલે છે, બાપુજી નિરાયત રાખો, હાવ શાંતિ રાખો. કે કાં? કે રસોડામાં માળિયા ઉપરથી કાચની બરણી પડીશ અને એ બરણી મારા મમ્મી કીધે જ પડીશ. તો બેટા અહીંયા બેઠા બેઠા તે કેમ ભાખી લીધું? કે જો મારી પત્ની કીધે પડી હોત ને તો કાંઈસલા મારા બા એમાં વસ્તુ ભરેલી હોય એ બધુંય આપણી મોઢા ઘેર આવ્યું હોત. આ પડી હે ને તો મારે બા કીધે જ પડીશ. અમુક ઘરમાં તો આવા દીકરા બેઠા બેઠા આગમવાણી ભાખી દેતા હોય. વિચાર તો કરો તમે કઈ ભાગતા હશે. હે, તમારો કહેવાનો સૂરી કે પેલું પગથિયું તમારે ભક્તિને માર્ગે ચડવું હોય તો તમારા મા બાપની સેવા કરજો, પછી ભાઈ આગળ વધજો. દાન કરો, પુણ્ય કરો, સેવા મંદિરે પૂજા કરો, મહાદેવને અભિષેક કરો, ફૂલ ચડાવો, કુળદેવીની નિવેદ કરો, કુળદેવીને માનતા ચડાવો, જે કાંઈ તમારે હોય તે ચડાવો, સાડી, હાર, હાંસડી જે ચડાવવું તે ચડાવો. પણ પહેલું તમારું પગથિયું પહેલાં હરખું કરીને જાજો, પછી તમે આગળ વધજો. બસ આટલું જ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.